નમસ્કાર. આજે આપણે ગણિતમાં પાયાની સમજ સમજીશું, જેમાં સાદા સરવાળાની સમજ મેળવીએ. દાખલો જોઈએ તો અહીં તેર અને ચોવીસનો સરવાળો કરવાનો છે, જેમાં એકમનો અંક એકમ સાથે એટલે ત્રણ સાથે ચારનો સરવાળો સાત, તેવી રીતે એક સાથે બેનો સરવાળો ત્રણ, એટલે આપણો જવાબ છે સાડત્રીસ. દાખલો બીજો જોઈએ તો બીજા દાખલામાં છે એકમના અંકમાં ત્રણ અને ચાર, તો સરવાળો સાત. તેવી તેવી જ રીતે દશકમાં ચાર અને ત્રણનો સરવાળો સાત, એટલે આપણો જવાબ છે સાત સાત એટલે સત્યોતેર. આગળનો દાખલો જોઈએ તો તેમાં પણ ત્રણ અને ચારનો સરવાળો સાત, ચાર અને પાંચનો સરવાળો નવ, બે અને ત્રણનો સરવાળો પાંચ, એટલે આપણો જવાબ છે પાંચસો સત્તાણું. આગળનો દાખલો, તેમાં પણ એકમ સાથે એકમ, દશક સાથે દશક, સો સાથે સો, તો અહીં છ અને ત્રણ નવ, ત્રણ ચાર અને બે નવ, બે ત્રણ અને એક એટલે છ, તો આપણો જવાબ છે છસો નવ્વાણું. ત્યારબાદ આપણે જોઈએ વદીવાળા સરવાળા. અહીં આપ સાદા સરવાળામાં વદી આવતી નથી. વદીવાળા સરવાળામાં દાખલો નંબર એક જોઈએ તો અહીં આપેલ છે એકમના સ્થાન ઉપર છ અને પાંચ, તો છ અને પાંચનો સરવાળો અગિયાર, વધી પડી એક જે દશકના સ્થાન ઉપર મળે છે, એકને ચાર પાંચ, પાંચને ત્રણ આઠ, એટલે આપણો જવાબ છે એક્યાસી. અહીં એકમની જે વધી આવે છે તે દશકના સ્થાન ઉપર ઉમેરે છે. આગળનો દાખલો જોઈએ, પાંચ અને પાંચ, તો તેનો જવાબ છે દસ, દસનું શૂન્ય, વધી પડી દશકના સ્થાન ઉપર જે ચાર ઉપર છે, એકને ચારને એક પાંચ, પાંચને છ દસ અગિયાર, ત્યારબાદ વધી આ બાજુ જશે સોના સ્થાન ઉપર, એટલે એકને બે ત્રણ અને ત્રણને ત્રણ છ, એટલે આપણો જવાબ છે અહીં છસો દસ. ત્યારબાદ આપણે જોઈએ ઝડપી સરવાળા. તો ઝડપી સરવાળામાં આપણે દાખલા નંબર એક જોઈએ તો તેમાં છે ચારસો ત્રેવીસ વત્તા એકસો ત્રેવીસ, આ બંનેનો સરવાળો શું થાય? તો એકમ સાથે એકમ એટલે ત્રણ સાથે ત્રણ, તો તેનો જવાબ છ. તેવી જ રીતે દશકમાં બે, આ બાજુ દશકમાં બે, તો બે અને બે ચાર, તો તેમાં ચાર, ત્યારબાદ સોમાં એક અને આ બાજુ સોમાં ચાર એટલે પાંચ, તો પાંચસો છેતાલીસ આપણો જવાબ. ત્યારબાદ આગળનો દાખલો બે હજાર પાંચસો છેતાલીસ સરવાળો ચાર હજાર પાંચસો છત્રીસ, તેમાં પણ એકમમાં છ અને અહીં પણ છ, એટલે છ અને છ બાર, બારનો બગડો, વધી પડી એક જે દશકના સ્થાન ઉપર જશે, એટલે એકને ત્રણ ચાર, અને અહીં પણ ચાર છે, તો ચાર ને ચાર આઠ, આઠ એકલો અંક છે એટલે વધી આવશે નહીં. તો ત્યારબાદ સોના સ્થાન ઉપર પાંચ, અહીં પાંચ, પાંચ ને પાંચ દસ, દસનું શૂન્ય, વધી પડી હજારના સ્થાન ઉપર જે એક આવે છે, તો એકને ચાર પાંચ, અને અહીંયા હજારના સ્થાન ઉપર બે એટલે સાત. એટલે આપણો જવાબ અહીં આવે છે સાત હજાર બ્યાસી. અહીં ખાસ નોંધ રાખવી કે ઝડપી સરવાળા.